સ્ત્રી સ્ત્રી શું છે? બસ એક અઢી અક્ષરનો શબ્દ જ? તો તેનો જવાબ છે ના. સ્ત્રી એ માત્ર કોઈ શબ્દ નથી, એ એક એવું વ્યક્તિત્વ છે જેને ઓળખવું ખૂબ જ મુશ્કેલ છે. એક તાજી જન્મેલી દીકરીથી લઈને સમગ્ર વિશ્વને પોતાના ઉદરમાં સમાવી શકે એ પ્રકૃતિ જેવું વિશાળકાય પાત્ર એટલે સ્ત્રી. જે સ્ત્રીમાં કોમળતાનો ભાવ છે તે જ સ્ત્રી જરૂર પડીએ સરહદ પર દુશ્મનની છાતી વીંધી શકવાનું સાહસ પણ ધરાવે છે. દરેક સ્ત્રી પોતાની આગવી ઓળખ લઈને જ આ ધરતી પર અવતરે છે. જરૂર માત્ર તેને નિખારવાની છે. માટે જો તમે કોઈ સ્ત્રીને સ્વતંત્ર બનવામાં કે એમની જાતને ઓળખવામાં કે આગળ વધવામાં સહકાર ન આપી શકો, તો તેને રોકવાનો, સામાજિક બંધનોમાં બાંધવાનો કે તેની લાક્ષણિકતાઓ પર શાસન કરવાનો તમને કોઈ જ અધિકાર નથી.